Waghodia ST depot ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે નવીન બસનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, તાલુકા પ્રમુખ જય જોશી, વાઘોડિયા તાલુકાના મામલતદાર તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર રમેશભાઈ તથા રાજકીય પદાધિકારીઓ, વાઘોડિયા ડેપોના મેનેજર તેમજ જુનિયર આસિસ્ટન્ટ ચેતનભાઈ પંચાલ, ડેપોના કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય વાઘેલા બાપુ દ્વારા મેટ્રો વાઘોડિયા વડોદરા નવીન બસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. નવીન કુલ 4 મિની બસ અને 2 ડિલક્સ બસ ફાળવવામાં આવી હતી.
તમારે જ્યાં જવું હોય સરકાર બધા માટે છે.
ભારત માતા કી, ભારત માતા કી.
વાઘોડિયા બસ ડેપો ખાતે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતા પખવાડિયાના કાર્યક્રમની અંતર્ગત વાઘોડિયા ખાતે ગુજરાત સરકારના મુખ્ય અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને વાહન વ્યવહાર અને હોમ મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના આજે 6 બસો વાઘોડિયા ખાતે જે ફાળવવામાં આવી છે એનો શુભ મુહૂર્ત કરી અને લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે આપણા દેશની સતત ચિંતા કરીને દેશને વિશ્વ સ્તરે પહોંચાડવા માટેનો જે એમનો પ્રયત્ન છે, એટલા માટે આજે અમે સૌ ભેગા થઈને ભગવાનને પ્રાર્થના કરી અને આપણા મોદી સાહેબ જે આપણા દેશને વિશ્વગુરુ બનાવવા માટેની જે એમની ઈચ્છા છે, ભગવાનને પ્રાર્થના કરવી કે ભાઈ એમની દેશ માટેની જે લાગણી છે અને દેશને જે વિશ્વગુરુ બનાવવા માટેની જે મહેનત કરી રહ્યા છે એમાં ભગવાન એમને સફળતા આપે. સાથે સાથે આજે વાઘોડિયા ખાતે આમ તો આખું સેવાકીય પખવાડિયું ઉજવવાનું છે, એમાં આજે બીજા દિવસે વાઘોડિયામાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ વાઘોડિયા બસ સ્ટેન્ડની અંદર એસટીના કર્મચારી, અધિકારીઓ અને સૌ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, હોદ્દેદારો સાથે રહીને આજે વાઘોડિયા ખાતે બીજા દિવસે પણ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સાથે સાથે જે કંઈ અમારા ગામડાઓના વિદ્યાર્થીઓ માટેની મુશ્કેલીઓ હતી એ મુશ્કેલીની અંદર આજે આ 6 બસ નવી આવવાથી ખૂબ મોટી રાહત થશે. અને આ 6 6 બસમાં ગામડાના રોડ નાના હોય, એમાં અમારી રજૂઆત હતી કે ભાઈ અમને પહેલાં નાની બસ આપો, એટલે અમારા વાહન વ્યવહાર મંત્રી હર્ષભાઈ સંઘવીએ અમારી રજૂઆતને ધ્યાને લઈને વાઘોડિયાને 4 નાની અને 2 મોટી બસ આપી છે. એ બદલ મુખ્યમંત્રી અને માનનીય હર્ષ સંઘવી સાહેબનો હૃદયથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. વિશેષ હજી પણ વાઘોડિયાને બીજી નવી બસો આપવાની છે, ટૂંક સમયમાં એ પણ ફાળવવામાં આવશે એવી મને ખાતરી આપવામાં આવી છે. એટલે અમારા વાઘોડિયા તાલુકાના જે કોઈ વિદ્યાર્થી અને જે કોઈ આજુબાજુના ગ્રામજનોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એની સરકાર પૂરેપૂરી ચિંતા કરી છે.